ગુરુ મહારાજની જય.
સતગુરુ મહારાજની જય.
હવે આપણે પ્રેમ કોને કહીશું?
હા, બહુ સારો પ્રશ્ન કર્યો છે. સવા ભગતે કકામાં કીધું છે કે પ્રેમ તત્વ પરખાવે એને તોલે બીજું ના આવે.
ના આવે.
આપણે આગલા વિડીયોમાં કીધું ને કે આ સત્ય છે એ જ પ્રેમ છે, સત્ય છે એ જ બ્રહ્મ છે.
છે છે
એટલે આ આ વાત જે રહી ને બહુ ઊંચી કરી છે વાત, પ્રેમ કોને કહેવાય?
કહેવાય.
હવે પ્રેમ તો આપણે નકા અત્યારે તો શું કહેશે, કોઈ પતિ પત્નીના નામ પ્રેમમાં એની જ વાતો વધુ ખેંચે જાય, પણ પ્રેમ વસ્તુ જ આખી જુદી છે.
એમ જુદી છે.
પ્રેમ માતા પિતાનો પ્રેમ હોય, ભાઈ બહેનનો પ્રેમ હોય, બાપ દીકરાનો પ્રેમ હોય.
ભાઈ બાપ દીકરાનો
આ જે રામાયણમાં આપ્યું છે કે રામ કોને કહેવાય કે જ્ઞાન એ રામ છે, લક્ષ્મણ એ વૈરાગ છે, ભરત એ પ્રેમ છે.
છે છે
જો જો તમારે પ્રેમ જોવો હોય તો ભરતનું જે ઉદાહરણ લ્યો ને, અહીંયા તમને પૂરો પ્રેમ દેખાઈ જાય છે કે મારે રાત નથી જોતો. નકા અત્યારે તો આ જોવો ને એક ખાલી સલાખા રમી હાટું બાજી પડે, શેઢા હાટું બાજી પડે છે, અને એ પ્રેમને તો આખો ભૂલી જ ગયા છે પ્રેમ કોને કહેવાય.
બાજી પડે ગયા છે.
પ્રેમ આખી આ વ્યાયામની દવા પ્રેમ છે. એના માટે જ મેં અનુભવ વાણી બનાવી છે, એક મારા અનુભવની વાણી, કે આ પ્રેમ શું કામ કરે છે ને વ્યાયામ શું કામ કરે છે.
શું કામ
કે સંશય સગળા જાય ત્યારે ગુરુગમ વાત સમજાય, જ્યારે સંશય સગળા જાય, જ્યારે બધા વ્યાયામ વ્યા જાય ને ત્યાં આ વાત સમજાય.
જાય
હવે પ્રેમ શું છે જ ખબર ન પડે.
સમજાય
સંશય થયો કે દેવજ પંડિતને દેવલ દે મુંજાય. હવે એક વ્યાયામ કર્યો, શોભાજી ઉપર વ્યાયામ કર્યો કે આ આ હું ભજન ગાવા જાઉં છું, કોઈ કાન ભંભે રાખતું, તું મોટો પંડિત થઈને ભજન ગાવા બોલાશે, તારા ઘરના તો કોઈક પરપુરુષ હારે બેઠા હોય, કાયમ વાતો કરતા હોય છે.
વેમ
હવે આ ભાઈને જો ક્યાં વ્યાયામ કર્યો, અને વ્યાયામ એ પરિસ્થિતિ કેવી આવી કે શોભાજીના બે ત્યાંથી ઊભું થઈને વ્યાતા જ થઈ ગયા.
થઈ
અરે હાથો શેલાને ભેગા કર્યા અને વળે એ પાછા ગોતવા નીકળ્યા દેવલ દેને. અને જ્યારે દેવલ દેને દેવ તણખી પાસે પૂગ્યા ત્યાં કીધું કે એ તો નરોહરગઢમાં છે અને તમારે મળવું હોય અમારા આ બાળકી પાસે કાયમ આવે સત્સંગ કરે છે.
કરે
તો હવે આને જ્ઞાન લીધો પણ નરોહરગઢની ખબર નથી કે નરોહરગઢ કહેવાય કોને.
નહીં, કોને કહેવાય?
એટલે એને અહીંયા સમજાયું, ભક્તિ બતાવી છે. અને જો એની કીધું વાણીમાં કે આ ધારા તૂટી હતી, ધરો તૂટ્યો એટલે ધારા તૂટી હતી, એની ભક્તિની ધારા તૂટી રહી હતી.
હા, સારું
એટલે કીધું કે ભક્તિ બતાવી અને આ વાત દેવા આ ભાઈ દેવજ પંડિતને સમજાવી કે ભાઈ તું આ ભૂલો પડ્યો છો, અહીં આમ છે. એટલે કીધું કે ભક્તિ બતાવી અને ધારા એની મેળાવી, એને ધારા હંધાડી. ત્યાં દેવત પંડિતના પસ્તાવો બહુ થયો હતો.
છો
એમ કે સંશય થયો જયારે રાજા રામને, જો રાજા રામ જયારે વનમાં ગયા તેથી એને વ્યાયામ કર્યો લક્ષ્મણજી માથે, નીંદર આવી હતી.
નહીં,
નરસિંહ મહેતાએ પદમાં લખ્યું છે, એક સમય રામજોને વનમાં પધાર્યા, લક્ષ્મણને નિંદ્રા આવી, સીતા મૈયાને કલંક લગાડી, ભયુમાં ભ્રાંતિ પડાવી, રાજા નિંદ્રા કે હું તને વારું. તેથી લક્ષ્મણ કહે છે કે બાર વર્ષ જાગ્રત થયા. એટલે કોઈ આમ આંખું ઉઘાડીને જાગ્યા એવું નથી, પણ જાગ્રત થયા કે હવે કોઈ દી આ પરિસ્થિતિ બને નહીં.
એવું નહીં, જાગ.
તો આ બાર વર્ષ જાગ્રત રહેતા ઇન્દ્રિય કાબુમાં આવે છે. કોઈ જો એમ કહેતો હોય કે આ તરત મને તો જ્ઞાન થઈ ગયું ને આમ, ના ભાઈ વેડફાઈ જાય છે. એમાં તો હારા આ પારાસર ઋષિ જેવા ફસાણા હતા, વિશ્વામિત્ર જેવા મેનકામ ફસાણા.
હા હા,
એટલે પછી ત્રીજી કડીમાં કીધું સંશય થયો ભોળા શંભુને ગણેશ શીશ કપાય. આ ગણ્યાનું ગણપતિનું શીશ એ વ્યાયામમાં જ કપાણું.
કપાણ
પછી કે કુંજર મારી શીશ ચડાયું જગતમાં પૂંજાય. એ આ ગુરુ ગાદીની વાત છે, ગુરુગમની વાત છે.
છે.
કોઈ એવા બાળકને કોઈ હાથીનું મસ્તક લાગે નહીં, પણ આ એક કાળમુખ ઉતારી ગુરુમુખ મૂક્યું છે.
હમ
ચલૈયાની વાત આવે તો એની વાત છે. બાકી આ જે કાંઈ આપણે પ્રકૃતિની વિરુદ્ધ કોઈ વસ્તુ બને નહીં કે મસ્તક કપાઈ ગયું ને જીવી જાય ને હજીવન કરી દે, આ બધી ભ્રમણાયું કહેવાય, આ બધી અંધશ્રદ્ધાયું કહેવાય છે.
નહીં.
એટલે પછી કીધું છેલ્લે કે સદગુરુ પ્રતાપે પોષો કહે છે, આ સંશયથી સંશય ન જાય, પ્રેમ જો પ્રગટ થાય તો સંશય સગળા જાય. એટલે કીધું કે આ વહેમની દવા પ્રેમ છે.
છે.
કાયમથી આપણા ગઢિયા ક્યાંક વહેમની કોઈ દવા નથી, પણ વહેમની દવા પ્રેમ છે.
દહ
પ્રેમી બની જાઓ. સતારા સાહેબે કીધું છે, અમે પ્રેમ પંખીડા, હા પ્રેમ પંથના અમે પંખી, વહેમની વાટે કોણ જાય? વહેમમાં કે જણાય હું ને મારું, આ વહેમમાં તો હું મારું છે. અમે તો પ્રેમ પંથના પંખીડા છીએ, અહીંયા વહેમ આવે જ નહીં.
નહીં,
કે એટલે આવી બધી, અરે આને વાત કરી છે, કેવી વાત કરી છે વાલો મારો. પ્રેમને વશ થયો રાજી, આમાં શું કરે પંડિતને કાજી.
વચ્ચે રાજી પંડિતને કાજી
કર્માબાઈ નો ખેડો વારો ગયો, વિદુરની ખાધી હતી ભાજી. સપન ભોગ મૂકીને વાલો દોડ્યો આવ્યો તો વિદુરની ભાજી ખાવા.
ભાજી
અને રો એના કેવા એના ભાવ હશે, કેવો પ્રેમ હશે. એ વિદુરના પત્ની નાતા અને કનૈયાનું નામ સાંભળ્યું, વસ્ત્રનું કાંઈ ઠેકાણું નહીં. અને સીધા દોડ્યા કે મારે કનૈયો આવ્યો. અને એ ગરબ કાઢી અને સાલ્યું મીંડ્યા ખવરવા, પણ વાલે જાગ્યું નહીં, એને જોઈ જોયું નહીં, જાગી ના એ સાલ ખાવા માંડી ગયા હતા.
ખવડાવવા જોયું જ નહીં, એને કાજી ખાવા એમ કહેવાય
આને પ્રેમ કહેવાય કે પોતાના દેહના ભાન નથી રહેતા, એને પ્રેમ કહેવાય છે. હવે અત્યારે પ્રેમની તમે વાત કરો તો સીધો ઓલો પ્રેમ લઈને મૂકે છે, એ બેન પ્રેમ છે, નામ છે, ફલાણું છે. આને પ્રેમ નથી કહેવાતો.
કે
શુદ્ધ પ્રેમ જયારે જાગે છે ને ત્યાં તો જીમ છે એમ સમજાય છે. પ્રેમી બની ગયો એટલે પૂરું, એને ક્યાંય વ્યામ નજરમાં ન આવે. આને પ્રેમ પંખીડા કીધા છે. અને આ પ્રેમ પંથના પંખીડા આને કહેવાય. અઢીસો ના અભડાશો, પછી નાવા ને ક્યાં જાયશો, અમને અઢીસો ના અભડાશો.
ક્યાં જાયશો
જો કેવી વાત કરી છે નરસિંહ મહેતાની વાણી છે કે અમને અઢીસો ના અભડાશો. નરસિંહ મહેતા હોય સત્તા જ નહીં હોય, મને બહુ ધ્યાન નહીં થયું, પણ સંતોએ આવી વાતો કરી છે કે ભાઈ પછી તમે ક્યાં નાવા જાય છો. એટલે આવા સંતોએ બહુ ધ્યાન રાખીને વાતો કરી છે. અને જાણવા જેવું તો એ જ છે કે કોઈ પ્રેમને ક્યારેય કલંકિત કરવો નહીં.
નહીં,
પ્રેમ વસ્તુ બ્રહ્મ છે, પ્રેમ કોઈ કલંકિત છે નહીં, પ્રેમમાં કોઈ કલંક નથી.
નહીં, નહીં,
પ્રેમ એક શુદ્ધ ભાવ કહેવાય એને, એને જ પ્રેમ કહેવાય છે. બાકી તો આજ પ્રેમ હોય ને કાલે વહેમ આવે એને કોઈ પ્રેમ કહેવાતો નથી. અખંડ પ્રેમ એટલે અખંડ આનંદ, સચિતને આનંદ. આને આને પ્રેમ કીધો છે કે કોઈ દી એ માણસને ક્યારેય ગમે એવા જેને વાતો આડે જેમ કર્યું એમ કરે, પણ એ કોઈ દી વેમની વાટે જાય નહીં. એને પ્રેમી કીધો છે, એને પ્રેમ કીધો છે. રામના બાણ વાગ્યા મને પ્રેમના બાણ વાગ્યા. જોવો આપણા લોકગીતોમાં કીધું છે કે રામના બાણ વાગ્યા મને પ્રેમના બાણ વાગ્યા. એટલે આ પ્રેમના જેના બાણ વાગી ગયા છે ને એને કોઈ દી વ્યામ અડતો આવતો નથી. અને પ્રેમે આ આ પ્રેમ છે ને એ હૃદય વીંધી નાખે છે. શબ્દ એવા છે પ્રેમના કે એ હૃદય વીંધી નાખે. તમારે આમ જો મેણાના માર્યા કે કાંકરીના માર્યા કોઈ દી નો મર્યા, પણ કે મેણાના માર્યા મરીએ. આ શબ્દ અડી જાય છે. તમે કાંકરા મારો, ધોકો મારો તો ભૂલી જાય, પણ એવો શબ્દ તમે બોલી નાખ્યા એ ભૂલાતો નથી. આવો શબ્દ એટલે જ કીધું છે ને, એક શબ્દ ગુરુ દેવ કા તાકા અનંત વિચાર થાકે મુનિજન પંડિતા જેનો વેદ નો પામે પાર. આ ગુરુ શબ્દ જ એક એવો છે કે હજી તો આ વેદો મથી મથીને થાક્યા છતાંય નેતિ નેતિ કહી દીધો. આવો આ શબ્દ એક ગુરુ શબ્દ જ એક એવો. જોવો પ્રશ્નમાં એનો જવાબ પડ્યો, કીધું એક શબ્દ ગુરુ દેવ કા. ગુરુ શબ્દ જ એક એવો છે કે હજી એનો વેદે પાર આણી શક્યા નથી.
નથી.
એટલે આમ આ આ ઘણા પ્રશ્ન એવા હોય છે કે જે પ્રશ્નમાં જ જવાબ નીકળે, પણ અનુભવ આપણો પોતાનો હોવો જોવે કે આમાં શું કીધું છે. તમે ધ્યાનથી સાંભળો એટલે તરત કહેશો ને કે એક શબ્દ ગુરુદેવ કા, જો નામ હોત આપી દીધું કે એક શબ્દ ગુરુદેવ કા, તો આપણે કહેવી કે ગુરુદેવ નો શબ્દ કયો, પણ આ ચોખ્ખું કીધું આમાં કે એક શબ્દ ગુરુદેવ કા તાકા અનંત વિચાર.
દેવ દેવ
જો આ બધા ગુરુ શબ્દનો વિચાર કરી કેટલા મોટા શાસ્ત્ર રસાણા છે. આ મૂળ તો ગુરુના આધારે, બાકી લખાય એવું જ નથી. લ્યો બોલો, નથી કીધું કે સાત સમુદ્રની સહાય કરો, વનરાયની કલમ કરો, આ ધરતીનો કાગળ કરો, તો ગુરુ ગમ લખ્યો ન જાય. આ ગુરુ ગમ તોય કે લખવામાં નથી આવે એવો, અને તોય લખ્યો જાતોય નથી. એટલે તમે કેટલા ગુણ ગાઈશો? લ્યો હાલો, લખી લખીને છેડે તમારે કહી દેવું જોઈએ તમારે હોતા કે આ પાર નો આવ્યો, કેમ નો આવ્યો? કે એ અપાર વસ્તુ છે, એટલાથી નો પાર નો આવે. અપાર વસ્તુને ક્યારેય પાર નહીં થયો. અખંડ વસ્તુ ક્યારેય ખંડિત થાય નહીં.
નહીં.
તો આપણે અખંડ દીવાની વાત કરવી તો આ તો પાછા અમુક ઠેકાણે હતા કે અમારે અખંડ દીવો રાખ્યો કે નવ દીનો, એટલે નવ દીનો નથી અખંડ દીવો, આદિ અનાદિનો આ અખંડ દીવો આલ્યો છે.
નદીનો
અને એને જ આ સત્ય કીધું છે, એને જ આ પ્રેમ કીધો છે કે ઈ આ અખંડ દીવો ઈ જ પ્રેમ.
કીધું
ઈ કોઈ દી પ્રેમ જે છે ને એ ક્યારેય જોવા નથી, કે આની પૂર્ણાવૃત્તિ થઈ જાય એવું નથી, ક્યારેય ન બને.
થઈ
તો કે બ્રહ્મ છે, પ્રેમ છે એ બ્રહ્મ છે, હવે આનો ક્યારેય વિનાશ થવાનો નથી. એટલે આવા અમુક વસ્તુ આપણા અનુભવમાં આવી જો કોક કે ને માનવું એવું નથી, પણ વિચાર આપણે કરવાનો છે. અનુભવ ગમે એ તમે કરો, પણ અનુભવ જાતે જ કરવો જોઈએ છે. તઈ જેમ છે એમ સમજાય છે. આવી આ વાતો છે પ્રેમની, પ્રેમની પૂરી બલિહારી છે. આ સદગુરુ મહારાજની.
માં.